જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી શરતી જામીન આપી દેવામાં આવ્યા છે. 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબીનો ઝૂલતો બ્રિજ તૂટતા 135 લોકોના મોત નીપજ્યા હતા, કે જેમાં પોલીસે 10 આરોપીઓ સામે એફઆઈઆર નોંધી હતી. આ 10 આરોપીઓ પૈકી મોરબી ઝૂલતા બ્રિજનું મેનેજમેન્ટ કરનાર ઓરેવા કંપનીના બે મેનેજર, બે ક્લાર્ક, ત્રણ સિક્યુરિટી ગાર્ડ અને બ્રિજના કલરકામ સાથે સંકળાયેલા એક વ્યક્તિ, એમ મળીને કુલ આઠ લોકોને હાઈકોર્ટે જામીન આપી ચૂકી છે. જે બાદ હવે જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી શરતી જામીન આપી દેવામાં આવ્યા છે. મોરબી ઝૂલતા પુલ કેસમાં ઓરેવાના માલિક જયસુખ પટેલ 14 મહિનાથી જેલમાં બંધ હતા. ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા ન હતા. જો કે હવે સુપ્રીમ કોર્ટ દ્વારા જયસુખ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે વિદેશ જઈ શકશે નહીં તે શરતે જયસુખ પટેલને જામીન આપ્યા હોવાનું સામે આવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.